veg biryani ઓર્ડર કરતા પહેલા ચેતી જજો. વેજના બદલે નોનવેજ biryani ગ્રાહકને અપાઈ. ઓનલાઈન મંગાવેલી વેજ બિરયાનીમાં નોનવેજ પધરાવી દેવાયું. ગ્રાહક દ્વારા નોનવેજ biryani આરોગતા તબિયત લથડી. અગાઉ પણ આ પ્રકારની ભૂલો સામે આવી હતી. સાઉથ બોપલ ખાતે આવેલ રિબેલ ફાસ્ટ ફૂડ એકમમાં બની હતી આ ઘટના. નોનવેજ biryani ગ્રાહકે એએમસી ફૂડ વિભાગમાં કરી છે ફરિયાદ. તો ગ્રાહક દ્વારા એએમસી ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી છે. ઓનલાઈન ગ્રાહક સામે મોટી છેતરપિંડી. સમાચારની વાત કરીએ તો રાજપીપળાના સામાન્ય પરિવારમાંથી આવેલી દીકરી પ્રીતિ વસાવાએ રાષ્ટ્રીય સ્તરે નામ રોશન કર્યું છે. જિમ્નાસ્ટિકની રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં પ્રીતિએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પ્રીતિના પિતા મહેશ વસાવા રિક્ષા ચલાવે છે, જ્યારે માતા ઘરમાં નાનકડી દુકાન ચલાવે છે. સામાન્ય પરિવારમાંથી આવતી પ્રીતિએ બીજા ધોરણથી જિમ્નાસ્ટિક શરૂ કર્યું હતું. રાજપીપળાની પુરાણી વ્યાયામ શાળામાં કોચ ગૌરીશંકર દવે અને તેજસ પટેલ પાસેથી તાલીમ મેળવી હતી. પ્રીતિએ ઉત્તરાખંડના દહેરાદૂનમાં આયોજિત આડત્રીસમી રાષ્ટ્રીય ખેલ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધા અઠ્યાવીસ જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ખેલ મંત્રાલયના સહયોગથી યોજાઈ હતી, જેમાં અઢાર વર્ષીય પ્રીતિએ બ્રોન્ઝ મેડલ મેળવીને પોતાના પરિવારની સાથે સાથે રાજ્યનું નામ પણ રોશન કર્યું છે. પ્રીતિની આ સફળતાને લઈને પ્રીતિનો પરિવાર અને તેના કોચ ખૂબ ગર્વ અનુભવી રહ્યા છે.
જિમ્નાસ્ટિકમાં હું ટ્રેમ્પોલિન કરું છું અને મેડલ આવ્યો છે, બ્રોન્ઝ મેડલ. ઉત્તરાખંડ દહેરાદૂનમાં મારી કોમ્પિટિશન હતી નેશનલ ગેમ્સ, અને બીજા દિવસ ફાઇનલ હતું, તેમાં મેં ત્રીજા ક્રમે આવી હતી. અને હું બીજા ધોરણમાં હતી ત્યારથી જિમ્નાસ્ટિક કરું છું.
અમે પણ એના માટે બહુ મહેનત કરીએ છીએ કે અમારી છોકરી જિમ્નાસ્ટિક જાય, આગળ વધે અને હજુ પણ મહેનત કરાવીએ છીએ. અમને બહુ ખુશી છે, બધા બહુ માન સન્માન આપે છે એને, અને હજુ આગળ વધારવાની મહેનત કરીએ છીએ. હજુ આખા ઇન્ડિયામાં પહેલો નંબર લાવવાનો છે એને.
હું કોચ તરીકે ખૂબ ગૌરવ અનુભવું છું અને ઓલિમ્પિકમાં અમારું જે ઈચ્છા છે કે અમે એટલો પુરુષાર્થ કરીશું અને આ સંસ્થાનો અમને એટલો સપોર્ટ છે સરનો ને બધાનો જ, તો અમે બે હજાર છત્રીસ ઓલિમ્પિકમાં એ ભારત દેશ માટે મેડલ લે, ગોલ્ડ મેડલ લે એવી અમારી ઈચ્છા છે.
જો કે ન્યૂઝ એટીન ગુજરાતીની હાજરીમાં સ્થાનિકોએ મનપાના જવાબદાર અધિકારીને ફોન પણ કર્યો, પરંતુ અધિકારીએ સમસ્યાના ઉકેલને બદલે ગોળ ગોળ જવાબ આપ્યો.
અંડરબ્રિજ બની રહ્યો છે, એના લીધે મોટી ડ્રેનેજ સિસ્ટમ આખી તૂટી ગઈ છે અને આખું સ્નાનાગર બની ગયું છે. ડોલ બે ડોલ પાણી નથી ભરાયું, આખું સ્નાનાગર ભરાઈ ગયું છે.
તૂટી ગઈ છે એટલે તૂટેલી ગટર કઈ જગ્યાએ છે તમને ખબર છે?
અમને તો પાણી પર અમને ક્યાંથી ખબર? કોર્પોરેશન ખબર ના, અમને ક્યાંથી ખબર હોય?
ના, એમ નથી કહેતો હું. એ ગટર જે જગ્યાએ ઉભરાતી હોય, તૂટી ગઈ હોય ને, તો એ જગ્યાનું એડ્રેસ આપો એટલે પ્રમાણે હું કમ્પ્લેન લખી દઉં.
સાહેબ, વંદે માતરમ આઇકોન પાસે અંડરબ્રિજ બની રહ્યો નવો, એની સ્ટ્રક્ચર તૈયાર થઈને ઊભું છે અને દબાણ
અપેક્ષાના શ્રીફળની જોડે.
એટલે ગટર એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે?
અમને અમને ખબર નથી પડતી ને. મોટો એરિયા છે આખો છે, સો બાય સો ફૂટનો એરિયા છે.
હમ પગની.
એડ્રેસ આપવું જરૂરી છે.
ભાઈ, સો બાય સો ફૂટનો એરિયા છે ને સો બાય સો ફૂટનું પાણી ભર્યું છે ગંદુ. હવે ડ્રેનેજ કઈ તૂટી અમને ક્યાંથી ખબર પડે?
ગટર જે જગ્યાએ તૂટી હોય ને ત્યાંનું એડ્રેસ આપવું પડે સર.
હા, અપેક્ષા એવન્યુ.
ડ્રેનેજ તૂટી ગઈ હોય, એક મિનિટ સર, ગટરની પાઇપ તૂટી ગઈ હોય ને એ તમારે વોર્ડમાં રૂબરૂ વાત કરવાની આવે સર.
હા, અપેક્ષા એવન્યુ.